ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે 2015માં પૂછાયેલો દાખલો પ્રશ્ન નંબર 8 જોઈએ. એક દૂતીયાંશ વત્તા ત્રણ અષ્ટમાંશ વત્તા સાત સોળાંશનું સમતુલ્ય દશાંશ રૂપ. જો નીચે જવાબો દશાંશમાં છે, 13.125 ને એવા બધા. તો આ દાખલો કઈ રીતે ગણી શકાય એ આપણે જરાક જોઈએ. અહીંયા હું ગણીને બતાવું. તમે દેખી શકો, એક દૂતીયાંશ ત્રણ અષ્ટમાંશ વત્તા સાત સોળાંશનું સમતુલ્ય રૂપ. આ દાખલો બે રીતે ગણી શકાય. હું સરળ રીતે ગણીને બતાવું. અપૂર્ણાંકનો જ્યારે સરવાળો કે બાદબાકી કરવાનો હોય ત્યારે આપણે જાણીએ છીએ એ મુજબ દરેકની છેદ એક સરખા હોવા જોઈએ, એટલે કે એક સમાન હોવા જોઈએ. અહીંયા આપણી જોડે ત્રણ અપૂર્ણાંકોનો સરવાળો છે, એમાં છેદ એક સરખા નથી. તો પહેલાં તો આપણે ત્રણેયના છેદ એક સરખા કરવા પડશે. તો આપણે એ વિચારીએ કે એક સરખા છેદ શું થાય? તો એ વિચારવાનું કે આ ત્રણેય સંખ્યા જે આપેલી છે છેદમાં એ ક્યાં ભેગી થાય, એનો ઘડિયો બોલીએ તો ક્યાં ભેગા થાય, એટલે કે એનો લસાઅ શું આવે? તો એનો લસાઅ આવશે 16. કઈ રીતે એ તરત ખબર પડી જાય કે બેના ઘડિયામાં 16 આવે, આઠમાં આઠ દુ 16 આવે ને સોળ એકા સોળ, એટલે 16 પર ભેગા થાય. તો એનો લસાઅ 16 આવશે, એટલે આપણે એનો ત્રણેયનો છેદ 16 કરી દઈએ, જેથી અપૂર્ણાંકના સરવાળા બાદબાકીની જે રીત છે એ રીતે આપણે દાખલો ગણી શકીએ. તો અહીંયા એક દૂતીયાંશનો છેદ આપણે 16 કરવો હોય તો બેને કેટલા વડે ગુણવા પડે? તો બેને આઠ વડે ગુણવા પડે. તો અંશમાં પણ આઠ વડે ગુણવું પડે. એવું શા માટે કર્યું? કારણ કે નીચે જેટલા ગણા કરીએ એટલા ગણા અંશમાં કરીએ તો એ સંખ્યા એની એ જ રહે, એક દૂતીયાંશના એક દૂતીયાંશ જ રહે, એટલે કે અડધો જ રહે, એની કિંમત બદલાય નહીં. એ કિંમત ના બદલાય એટલે નીચે જેટલા ગણા કર્યા, છેદમાં જેટલા ગણા કર્યા એટલા અંશમાં પણ કરવા પડે. એવું જ અહીંયા કરશું કે ત્રણના છેદમાં આઠ છે, તો આઠનો 16 કરવા આપણે આઠને બેથી ગુણશું, તો અંશમાં પણ બેથી ગુણી લઈએ, જેથી એની કિંમત ત્રણ અષ્ટમાંશ જ રહે. આ બે બે ઉડાડી દઈએ તો ત્રણ અષ્ટમાંશ રહેશે ને અહીંયા તો સાતના છેદમાં 16 છે જ, એટલે એને કશું કરવાની જરૂર નથી. હવે આપણે જોઈએ કે આપણો અપૂર્ણાંક કઈ રીતે થાય. તો એક આઠ આઠ થઈ જશે, બે આઠ 16 થઈ જશે, ત્રણ દુ છ થઈ જશે, આઠ દુ 16 થઈ જશે, વત્તાના વત્તા સાતના સાત, છેદમાં 16 થઈ જશે. હવે આપ જોઈ શકો કે ત્રણેયના છેદ એક સરખા થઈ ગયા, એટલે આપણો અપૂર્ણાંકનો સરવાળો કરવો સરળ થઈ ગયો. અપૂર્ણાંકના સરવાળા બાદબાકીમાં આ રીત કરવાની હોય. આ આઠ સોળાંશની કિંમત એક દૂતીયાંશ એટલે કે અડધા જેટલી જ છે. અહીંયા આઠ દુ 16 ઉડી જાય એટલે એક દૂતીયાંશ થઈ જાય, એટલે કે એની કિંમત આપણે બદલી નથી. હવે આ છેદ એક સરખા થઈ ગયા એટલે નિયમ પ્રમાણે આપણે છેદ એક જ વાર લખવાનો હોય અને અંશ અંશનો સરવાળો હોય તો સરવાળો અને બાદબાકી હોય તો બાદબાકી કરી લેવાની. તો આઠના આઠ વત્તાના વત્તા છના છ વત્તાના વત્તા સાતના સાત. અહીંયા આઠ ને છ 14 ને સાત 21 થશે, છેદમાં આવ્યા 16. હવે આ જે જવાબ આવ્યો એ અંશાધિક અપૂર્ણાંક છે. આ અપૂર્ણાંકમાં જવાબ સાચો, પરંતુ આપણે તો દશાંશ રૂપમાં જવાબ શોધવાનો છે, એટલે કે એનું દશાંશ સ્વરૂપ કરી દઈએ તો આ અંશાધિક અપૂર્ણાંક છે, એટલે કે અશુદ્ધ અપૂર્ણાંક છે. અંશ મોટો, છેદ નાનો, તો એટલે કે 21ને 16 વડે ભાગી શકાય. અહીંયા હું 21ને 16 વડે ભાગું અને એ દશાંશમાં જવાબ લાવીને બતાવું તો 16 એકા 16 ભાગ ચાલશે, 21માંથી 16 જશે તો વધશે 5, 5 વધ્યા. હવે 5ને 16 વડે ના ભાગી શકાય તો આપણે અહીંયા દશાંશ ચિહ્ન લઈ અને અહીંયા શૂન્ય લગાડી શકીએ. તો 16 દુ 32, 16 ત્રણ 48 વડે ભાગ ચાલશે. 16 ચાર 64 વધી જશે, એટલે 16 ત્રણ 48. જો અહીંયા દશાંશમાં જવાબ આપે છે પોઈન્ટ પછી ત્રણ, તો અહીંયા 50માંથી 48 ગયા તો 2 વધ્યા. હવે પાછું શૂન્ય લગાડ્યું, 16 એકા 16 ભાગ ચાલ્યો, 20માંથી 16 ગયા તો 4 વધ્યા, પાછું શૂન્ય લગાડ્યું, 16 દુ 32, 40માંથી 32 ગયા તો 8 વધ્યા, અહીંયા જીરો લગાડ્યા, 16 પંચા 80, અહીંયા ભાગ ચાલી ગયો, નિશેષ ભાગ થઈ ગયો. એટલે કે 1.3125 દશાંશ રૂપમાં એનું સમતુલ્ય દશાંશ રૂપ આવ્યું 1.3125, જે આપણો જવાબ નંબર છે ડી ઓપ્શન 1.3125.